ભુજ તાલુકાના ખેડૂતોને વીજળી આપવાના સમયમાં ફેરફાર કરવા માંગ કરાઈ.
મારું નામ રમણીકભાઈ કરમસિંહ કોટડા ચકા, તાલુકો ભુજ, જિલ્લો કચ્છ. અને અમે આ પ્રશ્ન હતા, અમે આ લાઇટના જે આ વારાને સુલિત બનાવી છે ને એને અમને જરાય પસંદ નથી. રાતના અને દિવસના, અમારે દિવસનો પાવર જોવે જે છે એ અમને રાતના જ વારો કાયમ. ખેડૂતોને જ કેમ તકલીફ પડે છે કે ખેડૂતને અછત આવે કે ખેડૂતમાં નાખો કાપ મૂકો, અને વારે વારે જે ખેડૂતને જો આવામાં લેતા હોય અને આપણે સરકારને મોટી મોટી આપણે વાતો કરતા હોઈએ કે અમે ખેડૂતોને આટલા કલાક વીજળી આપી રહ્યા, દિવસના આપી રહ્યા, અને દિવસના અમે જોઈએ અમારે 8 કલાક વીજળી આપવી હોય તો એમાં 2 કલાક ત્યાં લાઈનનું ફોલ્ટ જ હોય અને 6 કલાક સરેરાશ તમે વર્ષના અમે સરેરાશ અમે કાઢ્યા તો 6 કલાક લાઇટનો અમારો એવરેજ આવી રહ્યું. અને ખેડૂત સરકાર આપે કે અમે ખેડૂતોને 8 કલાક વીજળી દિવસના આપી રહ્યા, દિવસના અમને આ 8 કલાકે વીજળી દિવસના નથી આપી, 6 કલાક જ દિવસના વીજળી અમને મળી રહી ખેડૂતોને. ખેડૂતોને ખેતી કરવી તો કઈ રીતે કરવી? ઠંડીની સિઝનમાં આવામાં તમે આપણે ઘરે બેઠા બહાર નથી નીકળી શકતા અને રાત્રે પાણી વાળું ખેડૂતોને તો કઈ રીતે એ ખેડૂતોના પોતાના છોકરા મૂકીને રાતના વાડીઓમાં પાણી વારવા જવું તો આપણે જેને કરેલું હોય ને એને જ ખબર હોય કે રાતના વાડી કેવી રીતે કામ થાય અને કેવી રીતે પાણી આવે. એમાં રાત્રે 2 થી 3 ઝટકા આવતા હોય, વળી પાછા હું આપણે જઈએ એટલે વળી પાણી ચૂકાવીને ખેડૂતોને એક જંગલી જાનવરની એક બીક અને એરું ઝાંઝરની બીક, તો આપણે એવી ખેડૂતોને બહુ તકલીફ છે. અમે કંઈ દિવસના લાઇટ આપો, જે શિડ્યુલ પહેલાં છે એ પ્રમાણે અમે આવો ફેરફાર કરો. અને તમે કે અટાણે ફેરફાર આપણા શું 2 વર્ષ એક દિવસ ના આવે, એક રાત ના આવે, વારો આવે. પહેલાં 3 વારા જે હતા ને એ રેગ્યુલર વારા હતા. એવી રીતે અમારી માંગ છે ખેડૂતોની, અને ખેડૂતોને એવી રીતે વારા અમને કરી આપો, તાત્કાલિક કરી આપો. આ અઠવાડિયામાં જ અમારી માંગ છે. પછી તો ઉનાળો આવી જાય, કોઈ જરૂર ઓલી નથી, પછી ઉનાળો આવશે એટલે સરકાર એ કહેશે એટલે ખેડૂતોને અમે લાઇટના એક કલાક અડધો કલાક વધારી દીધો તો પાછો એ પ્રશ્ન અમારે કાપ વીજળીનો કાપ જ મૂકશે, ખેડૂતો માટે જ મૂકશે, જ્યારે મૂકશે ત્યારે, અને ખેડૂતો જ નિમિત્ત બને છે. એટલે આ વસ્તુ છે અમારે ખેડૂતના પ્રશ્ન સાંભળી અને સરકારને, અને તમે ત્રીજી આંખ છો, તમે બરાબર અમે રજૂઆત મૂકો અને ટીવીમાં તમે આપો. અમે કહી રહ્યા કે ટીવીમાં આપો, અમે રજૂઆત મૂકો, પેપરમાં આપો, તો શું થોડીક આપણે વધારે ખબર પડે કે સરકાર સાથે આપણા પ્રશ્નો ખેડૂતોના જઈ શકે.
પેલું તો વાલુબેન રાબડિયા, ગામ સુખપર, ભારતીય કિસાન સંઘની જિલ્લાની પ્રમુખની જવાબદારી છે મહિલા સંગઠનની. પણ પીજીવીસીએલનું એક પ્લોટ છે એનો કે આ પરિપત્ર સરકાર બહાર પાડે તો છોકરા ભણતા હોય, સરકારી અધિકારી હોય, એના બધાના ટાઈમ ટેબલ બદલે, પણ ખેડૂતનું ટાઈમ ટેબલ કેદી કેમ નથી બદલતું? એનું પરિપત્ર કેમ નથી આવતું અને કેમ સ્વીકારવામાં નથી આવતું? ખેડૂત તમે ઠંડીમાં કામ તો કરો, અમારી 20-20 ગાયું પશુપાલનની કરી, રાતે પાણી વારી, ઠરી જાય, મોદા પડી, છોરા ઝીણા છોરા અમારા ભેગા હોય અને બધાના કાંઈ પુરુષ ના હોય, લેડીઝ હોય ખેતી કરે રહી. હું જ છું, હું લેડીઝ છું, હું પોતે મારી હાથ મહેનત કરું છું, પણ બહુ તકલીફ પડે. આવી એટલે અઠવાડિયું ખંડ લાઇટ બરાબર દેશે, પાછો વારો રાતના ને રાતના રાતના ટિફિન આવે ત્યારે મોટર ચાલુ કરો. અમને રાતે જાનવરની બીક લાગે ત્યારે પણ અમને ઓયડીએ જવું પડે.
તો આ કેવી રીતે આ સારું થશે એ મને ખબર નથી પડતી. ખેડૂત તો બિચારો મારો ગરીબ ખેડૂત દુખી દુખી દુખી, એનું કોઈ સાંભળતું જ નથી. સરકાર કેમ નથી સાંભળતી? રજૂઆત કરી કરીને અમે થાકી ગયા છે.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.